Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાવાની મજા પડે એવા ક્રિપ્સી ફરાળી ઢોસા, સાથે આપણે બટેકાની સૂકી ભાજીનો મસાલો પણ બનાવીશું. ઉપવાસમાં તમે એકનું એક ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે નવી સ્ટાઇલથી તમે ઢોસા ટ્રાય કરજો, તમને ખાવામાં ખૂબ જ સરસ મજા આવશે. રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. તો ચાલો ઢોસા બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે એક કપ સામો એટલે કે મોરૈયો આવે છે તે લેવાનો છે અને અડધા કપ જેટલા સાબુદાણા લેવાના છે. તો સામો અને સાબુદાણાને આપણે મિક્સચર જારમાં એડ કરી દઈશું અને આપણે એકદમ સ્મૂથ લોટ રેડી કરી લઈશું. તો મિક્સચર જાર આપણે એકદમ નાનો સાઈઝનો આવે છે તે લેવાનો છે. આમાં એકદમ સ્મૂથ લોટ બનશે. તો આ રીતે આપણે લોટ પીસી લઈશું અને હવે આપણે એક બાઉલમાં આ લોટને કાઢી લઈશું. તો છે ને એકદમ ઇઝી, ઘરે પણ તમે આ રીતે લોટ બનાવી શકો છો. હવે આપણે એક ચોથાઈ કપ આપણે દહીં લેવાનું છે અને અહીંયા અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને આપણે બેટર રેડી કરીશું. તો અહીંયા આપણે બેટર આપણે પતલું બનાવવાનું છે, એટલે પાણી કેટલું વપરાય છે એ હું તમને પાછળથી કહી દઈશ. તો આપણે પાણી નાખતા જઈશું અને આ રીતે આપણે બેટર રેડી કરીશું. તો બેટર આપણે પતલું બનાવવાનું છે, એટલે કે છાશ હોય એનાથી થોડું જાડું એવું આપણે બેટર બનાવવાનું છે. અત્યારે આપણે આટલું ગાઢું બેટર રાખીશું અને જ્યારે ઢોસા બનાવીશું ત્યારે તેમાં પાણી વધારે એડ કરીશું. હવે આપણે આ બેટરને દસ મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે. તો રેસ્ટ ના આપો તો પણ ચાલે, પણ દસ મિનિટ આપણે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધી આપણે બટેકાની સૂકી ભાજી પણ તૈયાર કરી લઈશું. તો બટેકાની સૂકી ભાજી બનાવવા માટે આપણે અહીંયા બે ચમચી તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું અને દસથી બાર આપણે લીમડાના પાન એડ કરી દઈશું. તો આ રીતે જીરુંનો કલર બદલાય એટલે આપણે આમાં એક આ રીતનું લીલું મરચું એડ કરી દઈશું. તો અહીંયા તમે લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. તો આપણે તેલમાં સરસ રીતે તેને સોતે કરી લઈશું. હવે આપણે એક ચપટી જેટલી હળદર એડ કરીશું. તો તેલમાં જ આ રીતે આપણે હળદર એડ કરી દઈશું એટલે બટેકાની સૂકી ભાજીનો કલર ખૂબ જ સરસ આવે છે. હવે મેં અહીંયા ચારથી પાંચ નંગ બટેકા બાફીને રાખ્યા હતા, તો આ રીતે આપણે ટુકડા કરી અને એડ કરી દઈશું અને સરસ રીતે આપણે તેને હલાવી દઈશું.
તો
સાથે સાથે આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર પણ એડ કરી દઈશું અને સ્વાદ મુજબ આપણે મીઠું પણ એડ કરી દઈશું. તો મીઠું મેં અહીંયા બટેકા બાફતી વખતે પણ એડ કરેલું છે, એટલે આપણે ચાખીને જ એડ કરવાનું છે.
તો આ ઢોસા અને આ ભાજી ફરાળમાં ખાવાની હોવાથી આપણે આમાં સિંધા નમકનો જ ઉપયોગ કરીશું. હવે આપણે સરસ રીતે બટેકાને મિક્સ કરી લઈશું. તો અહીંયા બટેકાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને અડધી ચમચી લીંબુનો રસ પણ એડ કરી દઈશું. જો ખાંડ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણે આ ભાજીને ફરીથી હલાવી લઈશું અને એક મિનિટ જેવું આપણે કૂક કરી લઈશું. આ ભાજીને થતાં લગભગ બેથી ત્રણ જ મિનિટનો સમય લાગે છે. તો અહીંયા આપણી બટેકાની સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. ઉપરથી આપણે કોથમીરના પાનને પણ સ્પ્રિંકલ કરી દઈશું અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો રેડી છે આપણી બટેકાનો મસાલો. તો બેટરને આપણે દસ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ રીતે સ્મૂથ થઈ ગયું છે. તો હજી પણ આપણે આ બેટરને પતલું કરવાનું છે. તો આમાં આપણે અડધા કપ જેટલું હજી પણ પાણી એડ કરીશું. તો આ બેટરમાં તમે લીલા મરચાં, કોથમીરના પાન અને ખમણેલી દૂધી પણ એડ કરી શકો છો. તો આ રીતે આપણે બેટરને એકવાર સરસ રીતે હલાવી લઈશું, જેથી તેમાં હવાના કણ ભરાશે અને બેટર ફેટાઈ જશે. તો આપણે સરસ રીતે આ રીતે બેટરને એકવાર ફેટી લઈશું. તો ફરાળી ઢોસા આપણે આવી પેન હોય જે નોનસ્ટિકની, એમાં જ બનાવવાના છે. તો આ રીતે પેનને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને ટેમ્પરેચર આપણે ડાઉન કરી લઈશું. જેવું આપણે ઢોસામાં હોય છે તેવું ટેમ્પરેચર રાખીશું. હવે આપણે બેટરને આ રીતે એડ કરી દઈશું. તો અહીંયા મેં અડધા કપ જેટલું પાણી વધારે એડ કર્યું છે અને આ રીતે આપણે બેટરને આપણે પેનમાં પાથરી દઈશું. તો બેટર આપણે આ રીતનું પતલું રાખીશું તો આપણો ઢોસો પણ એકદમ પતલો બનશે. તો આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ જેવું આપણે આને ધીરા ગેસ ઉપર થવા દેવાનું છે. તો જ્યારે નીચેથી એકદમ ડ્રાય થાય અને એકદમ ક્રિપ્સી થાય ત્યારે જ આપણે તેને પલટવાનું છે. ત્યાં સુધી આપણે એને પલટવામાં કોઈ જ ઉતાવળ નથી કરવાની. તો ઉપરથી થોડું તેલ પણ આપણે સ્પ્રિંકલ કરી લઈશું અને આ રીતે એકદમ નીચેથી ક્રિપ્સી ઢોસો થઈ ગયો છે. હવે આપણે એને પલટાવી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણો ઢોસો એકદમ પરફેક્ટ બન્યો છે અને એકદમ ક્રિપ્સી બન્યો છે. તો આ રીતના ડોટ ડોટ આવે એટલે આપણું પરફેક્ટ બેટર છે. હવે આપણે બીજી સાઈડ પણ આ રીતે તેલ એડ કરી દઈશું અને બીજી સાઈડ આપણે બે મિનિટ જેવું કૂક કરીશું, એટલે આપણો ઢોસો બંને સાઈડથી એકદમ ક્રિપ્સી બનશે. તો અહીંયા આપણો ઢોસો બંને સાઈડથી પણ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને આ રીતે વાળી અને બહાર કાઢી લઈશું.
તો આ ઢોસાને આપણે એકદમ સ્લો ગેસ ઉપર જ કરવાના છે, જેથી આપણા ઢોસા એકદમ ક્રિસ્પી બનશે. તો અહીંયા આપણો ઢોસો રેડી થઈ ગયો છે. એવી જ રીતે આપણે આ જ પેનમાં બીજો ઢોસો પણ બનાવી લઈશું. તો સેમ આગળ બતાવ્યા મુજબ જ આપણે પેનમાં પહેલાં તેલ ગ્રીસ કરી લેવાનું અને એકદમ ધીરા ગેસ ઉપર આપણે બેટરને પાથરવાનું છે. તો આ રીતે આપણે બેટર પાથરી દઈશું અને બેથી ત્રણ મિનિટ જેવું આપણે એકદમ સ્લો ગેસ ઉપર આ બેટરને થવા દઈશું, જેથી આપણો ઢોસો એકદમ ક્રિસ્પી બનશે. તો અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે નીચેથી આપણે આ રીતની કિનારી એકદમ ક્રિસ્પી થઈ જશે, એટલે આપણે ઢોસાને પલટાવવાનો છે. તો અહીંયા નોનસ્ટિક પેન હશે તો તમારે ઢોસો પલટાવવામાં ખૂબ જ આસાની રહેશે અને આ રીતે તમે હાથથી પણ ઢોસાને એકદમ સરસ રીતે પલટાવી દેશો. તો અહીંયા આપણો ઢોસો રેડી થઈ ગયો છે. હવે સર્વિંગ પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો છે ને એકદમ ઇઝી રેસીપી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ફરાળી ઢોસા રેડી થઈ ગયા છે. તો ફક્ત ત્રીસ જ મિનિટનો સમય લાગે છે અને તમે ઇન્સ્ટન્ટ આ ઢોસા બનાવી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનવામાં એકદમ ઇઝી છે. તો તમે પણ ક્યારેક આ ઢોસા જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મારી ચેનલ પર આ રીતના ફરાળી નવી નવી રેસીપીના વિડીયો આપેલા છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો આપણે ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.